જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Royal Enfield Thunderbird 350 આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કન્ડિશન પણ એકદમ સારી છે, ટાયર પણ સારા છે. આ ગાડીના મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ થંડરબર્ડ છે. ઓનરની વાત કરું તો વન ઓનર આ ગાડી છે. પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમતની વાત કરું તો 80,000 કિંમત આ ગાડીની રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે, ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કલર પણ એકદમ સારો છે, તેમજ ગાડી પણ એકદમ નવી જ ગાડી છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર નવસારી જોવા મળશે. આ ગાડીના માલિકનો નંબર 95108 79993 આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. બાકી ગાડીમાં કંઈ ઘટે એમ નથી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કલર પણ એકદમ સારો છે, નવી જ ગાડી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો.